તો આપણે ગોળ વસ્તુ હોય ને એનું ગીત ગાવાનું હોય, બરોબર? તમે ગોળ વસ્તુ જોઈ છે ને? મમ્મીનો ચાંદલો કેવો હોય?
ગોળ.
પછી અમે બંગડી પહેરી છે, કેવી છે?
ગોળ.
ગોળ છે ને? તમે સાયકલ ચલાવો છો, એનું ટાયર કેવું છે?
ગોળ.
ગોળ. પછી સુરત દાદા કેવા છે?
ગોળ.
ચાંદા મામા?
ગોળ.
ચલો, તો આપણે બધાને ગીત ગાઈએ હો. વન્સ એક્શન કરવાની. ચલો, મમ્મીનો ચાંદલો ગોળ ગોળ.
મમ્મીનો ચાંદલો ગોળ ગોળ.
મમ્મીનો ચાંદલો ગોળ ગોળ.
મમ્મીનો ચાંદલો ગોળ ગોળ.
કાકીની બંગડી ગોળ ગોળ.
કાકીની બંગડી ગોળ ગોળ.
કાકીની બંગડી ગોળ ગોળ.
કાકીની બંગડી ગોળ ગોળ.
બેનીએ પહેરી કડી ગોળ.
બેને પહેરી કડી ગોળ.
બેનીએ પહેરી કડી ગોળ.
બેને પહેરી કડી ગોળ.
સૂરજ ગોળ, ચાંદો ગોળ.
સૂરજ ગોળ, ચાંદો ગોળ.
સૂરજ ગોળ, ચાંદો ગોળ.
સૂરજ ગોળ, ચાંદો ગોળ.
બેન કેતા પૃથ્વી ગોળ.
બેન કેતા પૃથ્વી ગોળ.
બેન કેતા પૃથ્વી ગોળ.
બેન કેતા પૃથ્વી ગોળ.
દાદાની પાઘડી ગોળ ગોળ.
દાદાની પાઘડી ગોળ ગોળ.
દાદાની પાઘડી ગોળ ગોળ.
દાદાની પાઘડી ગોળ ગોળ.
મને ભાવે લાડુ ગોળ.
મને ભાવે લાડુ ગોળ.
મને ભાવે લાડુ ગોળ.
મને ભાવે લાડુ ગોળ.
મામાની મોટરનું પૈડું ગોળ.
મામાની મોટરનું પૈડું ગોળ.
મામાની મોટરનું પૈડું ગોળ.
મામાની મોટરનું પૈડું ગોળ.
ભૈલાની સાયકલનું પૈડું ગોળ.
ભૈલાની સાયકલનું પૈડું ગોળ.
ભૈલાની સાયકલનું પૈડું ગોળ.
ભૈલાની સાયકલનું પૈડું ગોળ.
મમ્મીનો ચાંદલો ગોળ ગોળ.
મમ્મીનો ચાંદલો ગોળ ગોળ.
મમ્મીનો ચાંદલો ગોળ ગોળ.
મમ્મીનો ચાંદલો ગોળ ગોળ.
મજા આવી? તો તાળી પાડો.